તો કેમ છો બધા મિત્રો? તો આજે જવાનું હતું થાન પોગ્રામમાં, માટે હું જઈ રહ્યો છું ગાડી વોશ કરાવવા. તો ગાડી વોશ કરાવવા જઈ રહ્યો છું. આ છે મારા ભાઈબંધનું ગેરેજ, જો કે મિત્ર છે મારો. ગાડી વોશ કરે છે સરસ, વેક્યુમ બેક્યુમ કમ્પ્લીટ મારી દે છે અને પૈસા બી નથી લેતો. જો કે ભાઈબંધ છે કે પૈસા નથી લેતો. જો કે મફતમાં તો કામ ના કરાવાય, માટે હું થોડા ઘણા આપી દઉં છું. તો ગાડી ધોતા હતા એવામાં આવી ગયા હતા મારા ભાઈબંધ થોડા, મારા પૂનમભાઈ. અને આ તો મારો થોડો ક્લોઝ ભાઈબંધ, જો સડ્ડો પહેરીને આવી ગયો તો જોવો છો ને તમે સડ્ડો કેવો પહેર્યો છે. તો ગાડી ધોડાયા પછી ઘરે ગયો, ચા પીધી, નહીં બઈને તૈયાર થઈ ગયો. ચા ચા પીને પછી હવે નીકળવાનું હતું પ્રોગ્રામમાં. તો નીકળી ગયો તો હું થાન જવા માટે. અને ગાડીમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ હતી, પણ હું હેપી હતો. જો કે ઓઇલ ઓઇલનું નિશાન બતાવી રહ્યું હતું, તો ઓઇલ બદલાવાનું હતું. તો ઓઇલ બદલાવા અમે લીંબડી પહોંચી ગયા હતા. જોઈ રહ્યા છો ઓઇલ બદલાવામાં આવી રહ્યું છે. ગાડીનું બોનટ ખોલ્યું છે અને ઓઇલ બદલાયા પછી જવાનું હતું. ત્યાર સુધી મેં લીંબડી દેવભાઈને બોલાયા, જો સાયનનો હિલોળો ફેમસ. અને અમારા પ્રવીણભાઈ આવી ગયા હતા બોલા, જે કલાકાર સાથે મારે પ્રોગ્રામમાં જવાનું હતું. અને બંછીભાઈ બેંજાવાળા પણ સાથે આવી આવ્યા હતા. તો ઓઇલ બદલી નાખ્યું હતું, પછી અમે નીકળી ગયા હતા. તો પ્રવીણભાઈ ગાડી રાખતા હતા, હું સાઈડમાં બેઠો હતો, બંછી પાછળ, અને નીકળી ગયા હતા થાન જવા માટે. તો સારા એવા મસ્ત મસ્ત ગીતો લગાવીને અમે જઈ રહ્યા હતા. અને એવામાં પછી થોડોક આઈડિયા આવ્યો કે અમારા રમઝાનભાઈની ચેનલમાં થોડીક મેં એક્ટિંગ કરી હતી, મોગલમાંનો આશરો, મિતાબેને ગાયેલું ગીત, એમાં મેં થોડી એક્ટિંગ કરી હતી. તો જોઈ રહ્યા હતા. પછી થોડાક હિન્દી ઓલ્ડ ગીતો સાંભળતા હતા. પછી ચોટીલા પહોંચી ગયા હતા. તો ચોટીલા તમે ડુંગર જોઈ શકો છો, ઝૂમ કરો, હા જોઈ શકો છો ચોટીલામાંનો ડુંગર. તો તમે કમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો અને લાઈક કરજો અને શેર કરજો. જોઈ શકો છો, જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. પછી મેં થાન પહોંચી ગયા હતા. તો વચમાં બેઠી હતી ગાયો, તો અમારા બંછીભાઈ નીચે ઉતર્યા અને ગાયોને સાઈડમાં કરી રહ્યા હતા. જો કે બંછીભાઈને ગાયો તગડતા નહોતું આવડતું, તો જો તમે કઈ રીતના તગડી રહ્યા છે. તો ફાઇનલી ગાયો સાઈડમાં જતી રહી અને હવે બંછીભાઈને કશું પાછા બે. તો પછી અહીંયા પહોંચી ગયા હતા અશ્વિનભાઈના ઘરે. તો અશ્વિનભાઈના ઘરે પહોંચીને જમવાનું હતું, તો જમવા બેસી ગયા છીએ. તો જમ્યા પછી અમારે જવાનું હતું પ્રોગ્રામમાં. જો અમે સેટ પૂરો લગાવી દીધો હતો, સાઉન્ડ બાઉન્ડ કમ્પ્લીટ લાગી ગયું હતું અને અમે વેઇટ કરતા હતા પ્રોગ્રામ ચાલુ કરવાની. જોઈ રહ્યા છો તમે, હમ બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હતા. સાઉન્ડ વાળા કે અમને બી થોડાક વ્લોગમાં લેજો, તો સાઉન્ડ વાળાને કહ્યું હેલો હેલો કરો, તો હેલો હેલો કરી દીધું છે. તો થોડી ચાલી રહી હતી સન્માન વિધિ, તો તાલીઓ પાડો.
તો સન્માન વિધિ પૂરી થયા બાદ અમારે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો હતો. તો જોઈ શકો છો કેવી બાકાજીકી બોલી રહી છે.
કોઈ ડુબલ જાણી તારી વસતી માથે મારી લાકડીઓના ઘા તોડે મારી ચામુંડા.
તો પ્રોગ્રામ થઈ ગયો તો પૂરો. તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.